આ સર્વોદય સોસાયટીમાંથી યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. પાલીતાણા શહેરના સર્વોદય સોસાયટી વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની સામે મિત્તલ પાન નામની દુકાન ધરાવતા ભગીરથસિંહ ગોહિલનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહ મળી આવતાની જાણ થતાં પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં એલસીબી, ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમ, મામલતદાર સહિતના લોકો ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. યુવકનું મોત થયું છે કે હત્યા તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જોકે પરિવારજનો દ્વારા નિવેદનો લેવામાં આવી રહ્યા છે, ત્યારે સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ થોડા દિવસ પહેલાં જ મિલકતના ભાગ પાડ્યા હતા અને પંદર દિવસમાં જ ભગીરથસિંહનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે પોલીસ હત્યા કે કુદરતી મોત તે અંગે હાલ પીએમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ઘટનાને લઈને સર્વોદય સોસાયટીમાં ચકચાર મચી જવા પામી છે.
અ, સર, શું કહેશો, અ, અહીંયા આગળ શું ઘટના બની છે? અ, પોલીસ પહોંચી છે, અ, કઈ પ્રકારની તપાસ ચાલુ છે?
આજ રોજ પાલીતાણા ટાઉનમાં સર્વોદય સોસાયટીના નાકા પાસે આદપુર રોડ ઉપર એક ભગીરથસિંહ બટુકભાઈ ગોહિલ કરીને સાડત્રીસ વર્ષની ઉંમરના ભાઈ રહેતા હતા. એમની મૃત્યુ થઈ છે અગમ્ય કારણોસર. એ ભાઈ મકાનમાં એકલા રહેતા હતા. આજે સવારે એમની અગમ્ય કારણોસર મૃત્યુ થઈ છે. બપોર પછી એના ભાઈ જે છે મયુરસિંહ, એ ટીઆરબીના જવાન છે, એની જાહેરાત ઉપરથી પોલીસને જાણવા મળ્યું. આમાં પોલીસે સ્થળે પહોંચતા એફએસએલ, ડોગ સ્ક્વોડ અને સરકારી પંચો રૂબરૂ તપાસ ચાલુ છે. આમાં મરણ જનારનો પીએમ કરાવીને આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, બોડી ઉપર કોઈ એવા સિમ્પટમ્સ મળ્યા છે કે હત્યા થઈ હોવાનું?
અત્યારે બોડી ઉપર એવી કોઈ ઈજા નથી જે હથિયારથી કહી શકાય. વધુ આમાં પીએમ કરાવવા પછી નક્કી થશે.
શેના કારણે મૃત્યુ થયું હોય છે?
અત્યારે જે કારણો છે એ અગમ્ય છે. આમાં વધુ તપાસ થાય પછી માહિતી સાથે સાઝા કરવામાં આવશે.
સાહેબ, ડોગ ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમને પણ બોલાવવામાં આવી છે. ઉચ્ચ કક્ષાના આપ અધિકારી પણ અહીંયા પહોંચ્યા છો. કાંઈક તો સાહેબ એવું હોય છે એમાં.
અત્યારે ડોગ સ્ક્વોડ જે એક્સપર્ટ હોય, ડોગ હેન્ડલર હોય, એના અભિપ્રાય ઉપર બાકી છે. એફએસએલ જે અધિકારી છે એ ફિંગરપ્રિન્ટ લેવડાની તજવીજ ચાલુ છે અને પંચનામા ચાલુ છે.
ઓકે.